કેટલાક વિદ્યાર્થીઓને મળેલા જીવ ભણવામાં છે. મળેલા જીવ વિશે મેં એકવાર નહીં, એકથી વધારે વાર વાત કરી છે, પણ એફઆઈના વિદ્યાર્થીઓને પૂર્વાપર સંબંધ અને પાત્રાલેખનમાં મુશ્કેલી પડે છે. હકીકતે નવલકથા ભણાવતી વખતે આની વાત થવી જ જોઈએ. ન થઈ હોય તો આપણે આજે પાત્રાલેખનની વાત કરીશું અને પછી ક્યારેક સમય મળશે ત્યારે પૂર્વાપર સંબંધની પણ વાત કરીશું. પન્નાલાલની મળેલા જીવના પાત્રાલેખનની વાત કરતા હો તમે ત્યારે તમારા મનમાં બે વસ્તુ સ્પષ્ટ હોવી જોઈએ. એક, પન્નાલાલના પાત્રો કયા પ્રકારના હોય છે તે, અને પછી તમારે પન મળેલા જીવના પાત્ર પર આવવાનું. પન્નાલાલ પટેલ આપણા જાનપદી નવલકથાના મોટા ગજાના લેખક. એમના બધા જ પાત્રો આજે પણ એટલા જ વાસ્તવિક અને પ્રાણવાન લાગે છે. એનું રહસ્ય એ છે કે દરેકની નિજી સત્તાનો, વ્યક્તિતાનો આપણને સઘનતાથી પરિચય લેખકે કરાયો છે. તળ ધરતીમાંથી આ પાત્રો ઘડાયા છે. એના એ પાત્રોની અંદર આદ્ય બળોનો આવેગ અને જોમ તમે જોઈ શકો છો. મનની મૂળભૂત વૃત્તિઓ, ઈચ્છાઓ, અરમાનો, ઈર્ષા, અદેખાઈ અને વેરઝેર એવા તમામ પ્રાકૃત ઉન્મેષો આ પાત્રોમાં કશાય દંભ કે આવરણ વગર તમે છતાં થતા જોઈ શકો. આ પાત્રો જે રીતે વર્તે છે, બોલે છે, કાર્ય કરે છે, આઘાત પ્રત્યાઘાત પાડે છે, એમાં કશે તમને બનાવટનું તત્વ નહીં દેખાય. જનપદના આ પાત્રોને પન્નાલાલ પટેલ એની બધી જ પ્રાકૃત મર્યાદાઓ સાથે આલેખે છે. પન્નાલાલ પટેલની જ નહીં, સમગ્ર ગુજરાતી નવલકથાના વિકાસ ક્રમમાં એક સીમાચિહ્ન રૂપ કૃતિ એટલે મળેલા જીવ. મળેલા જીવનું મુખ્ય પાત્ર, પુરુષ પાત્ર એ કાનજી છે. પિતા ગુજરી ગયા ત્યારે કાનજીએ પોતાના પોચટ અને પાંગળા મોટા ભાઈને મદદ કરીશ એવું પિતાને વચન આપ્યું હતું. એટલે ભાભીની કચકચ છતાંય કાનજી ભાઈનો સાથ છોડીને જતો નથી રહેતો. કાનજીનું પાત્ર નવલકથામાં પ્રથમ નજરે દેખાય છે એના કરતાં ઘણું વધારે સંકુલ છે.
મેળામાં મળી ગયેલી જીવીના પ્રથમ સંગાથે એના હૈયામાં પ્રીતનું બીજ રોપાયું, પણ જ્ઞાતિની દિવાલ એના માટે કઠોર વાસ્તવિકતા બની રહે છે. કાનજી ખડતલ છે, શરીર ઘાટીલું અને સોહામણું છે. નવલકથાના વિકાસ સાથે જોવા મળતા કાનજીના વ્યક્તિત્વના પાસાથી એનો પરાક્રમી અને હિંમતવાન કહી શકાય એવો સ્વભાવ પણ એનાથી પણ આપણે પરિચિત થઈએ છીએ. હુડા ગાવામાં એકો, ગીતો અને દુહામાં બધાથી આગળ રહેતો કાનજી નવલકથાનું અને એના ગામનું આગવું વ્યક્તિત્વ છે. ભૂત પ્રેતને દેવ બાબતની અંધશ્રદ્ધા સામે એકલા હાથે ઝઝૂમતો કે ફોજદારને પણ પરાણે સાચી હકીકત તરફ દોરી જતો કાનજી જ્ઞાતિની દિવાલ ઓળંગી શકતો નથી. પ્રકૃતિએ અતિ સંવેદનશીલ આ માણસ સંજોગોનો ભોગ બની જીવી બાબતે કોઈ દ્રઢ સંકલ્પ કરી શકતો નથી. જીવીને ધૂળિયા સાથે પરણાવવાની હીરાની વાત એ ક્ષણિક ટૂંકી દ્રષ્ટિની હતી એ એને થોડા વખત પછી સમજાય છે. જીવી માગું ન સ્વીકારે, સામે ચાલીને વિરોધ કરે એમ ઝંખતા કાનજીના મનોબળની આપણને દયા પણ આવે કે આ માણસ કોઈ સંકલ્પ કરી શકતો નથી. કેવળ પ્રવાહ પતિત થઈને જાણે કે એ ઘસડાતો હોય એવું લાગે. આખી વિષમ પરિસ્થિતિ સામે એ ટટ્ટાર ઊભો થઈ શકતો નથી અને એ રીતે આકાર લઈ રહેલા વિષમ ભાવિને રોકવા પોતે કોઈ દ્રઢ સંકલ્પ કરીને ચાલે એવું બળ એ એકઠું કરી શકતો નથી. એવું લાગે કે જાણે જવાબદારીપૂર્વક નિર્ણય કરવાનું, પોતાના કાર્યનું કર્તૃત્વ સિદ્ધ કરવાનું અજાણપણે એ ટાળે છે અને એના પરિણામે સર્જનારી વિષમ દશા તરફ એ અનિચ્છાએ પણ ધકેલાય છે. એને જે કંઈ વેઠવાનું આવ્યું એ એના આ નિર્ણય ન કરી શકવાને કારણે આવે છે. જીવી નજર સામે રહેશે એવી ક્ષણિક લાલચમાં એણે ગામના ધૂળા સાથે પરણાવવાનો હીરાનો વિચાર અમલમાં તો મૂક્યો, પણ પછી એ ઈચ્છે છે કે જીવી જ વિરોધ કરે.
કારણ કે એના મનમાં અપરાધ વૃદ્ધિ વૃત્તિ જન્મી ચૂકી છે. એટલે એકવાર માંગણી મૂક્યા પછી તરત જ એ પોતાના અસ્તિત્વને વજનહીન, ગૌરવહીન બની ગયું હોય એવું અનુભવે છે. માંગણી પાછી ખેંચવાનો તર્ક પણ એના ચિત્તમાં ફરકે છે. જીવીને લઈ આવ્યો તો ખરો, પણ પછી ભગત કહે છે લાવ્યો છો તો લાવ્યાપણું રાખજે, એ એના હૈયે કોતરાઈ જાય છે અને કાનજી કઠોર સંયમનો માર્ગ પસંદ કરે છે. જીવીની દુર્દશા જોઈ એ વ્યથિત થાય છે, પણ જીવનની આ મહાગૂંચવણમાંથી કોઈ ઉગારો નથી એ જાણી એ હતાશ થાય છે. એ સતત પોતાની જાતને દોષિત માને છે. આખી પરિસ્થિતિ માટે ધૂળાના મૃત્યુ પછી જીવી વિશે ફેલાયેલી અફવાઓને ઘડીક સાચી માની લેતો કાનજી આપણને પામર લાગે, મનથી નિર્બળ માણસ લાગે. પણ જ્યારે જીવી ગાંડી થઈ, કાનજીને કશા કામની નહીં રહે, ત્યારે કાનજી એને લઈ જાય, ત્યારે કાનજીના હૈયાની ઊંચાઈ અને ઊંડાઈ બેઉને વાચક પામી શકે છે. સાવ નકામી બની ગયેલી જીવીને લઈ જતા કાનજીના પ્રેમની તેના હૈયાની સંકુલતા જરાય ઓછી છે એવો પ્રશ્ન વાંચનારને ચોક્કસ જ થાય. તો એવું જ બીજું મહત્વનું પાત્ર એ મળેલા જીવની જીવી. એ પન્નાલાલની જ નહીં, સમગ્ર ગુજરાતી નવલકથા સાહિત્યનું એક ચિરંજીવ પાત્ર છે. અપરમાના ત્રાસ નીચે જીવતી જીવી બાળ વિધવા છે. જન્મે ઘાઈજણ છે, પણ કોઈ સવર્ણને શરમાવે એવું રૂપ લઈને જન્મેલી છે. એની એક નજર માટે ભલભલા યુવાનો તરસે છે, તલસે છે. બાપનું ઘરમાં ઉપજતું નહોતું એટલે અપરમાં જીવીને પોતાના કોઈ સગા સાથે પરાણે ગાંઠી દેવા માંગે છે, પરણાવી દેવા માંગે છે. મેળામાં મળી ગયેલા છોગાળા કાનજીને પહેલી નજરે દિલ દઈ બેસતી જીવી એના એક બોલે અંધારી રાત્રે એક અક્ષર પૂછ્યા વગર એની સાથે ચાલી નીકળવા તૈયાર થાય છે. કાનજીની સાથે જીવી વધુ, કાનજીની સામે તમે જ્યારે જુઓ ત્યારે જીવી વધારે પ્રતાપી, વધુ સહનશીલ અને વધારે ખમીરવંતું પાત્ર પુરવાર થાય છે. નિર્ણય લીધો પછી એ હટતી નથી. કાનજી પોતાના સંકલ્પમાં ટકી શકતો નથી, કોઈ નિર્ણય પર સ્થિર રહી શકતો નથી. તળ ગામડાની આ અભણ નારીમાં શરદચંદ્રની નાયિકા જેવું આભિજાત્ય તમે જોઈ શકો. કાનજી સાથે મળેલો જીવ એને ધૂળિયા જેવા, ધૂળ જેવા માણસ સાથે પરણવા મજબૂર કરે છે, લાચાર કરે છે. એ બહાને પણ જો કાનજીને જોઈ શકાય કે ક્યારેક મળી શકાય. કાનજીના વચનથી બંધાઈને એની સાથે અડધી રાત્રે ચાલી નીકળતી જીવીની પ્રિયજન વિશેની અનન્ય નિષ્ઠા અને સમર્પણ ભાવના વાચક જોઈ શકે છે. મનના માનેલા ખાતર એ બધું જ સહન કરવા તૈયાર છે. માત્ર પ્રેમના બળથી એ વહેમીલા પતિ ધૂળિયાનો બધો જ જુલમ સહન કરતી રહી છે. જીવી કંઈ ધણીઓની ભૂખી નથી. કહો કે એને તો કોકની લગ્ની લાગી હતી એવું એ કાનજીને જે સંભળાવે છે એમાં એનું સાચું હીર આપણે જોઈ શકીએ છીએ. કહેવાતી લોકલાજથી ડર્યા વગર એ કાનજીને મળવા ખેતરે જાય છે. સમાજ શું કહેશે એ વિચાર્યા વગર ભાન ભૂલીને જીવી દેવ સામે જીદે ચડેલા કાનજીને બાવડે લટકી રહે છે. આ પ્રસંગોમાં એના અનન્ય પ્રેમની સાથે એનું ખમીર પણ વ્યક્ત થાય છે. જિંદગીથી, ધૂળિયાના ત્રાસથી અને કાનજીની ઉપેક્ષાથી કંટાળેલી જીવી ઝેર ખાઈને મરવા તૈયાર થાય છે, પણ વિધિની વક્રતા કે એણે પોતા માટે જે ધતુરાના બીનો રોટલો ઘડ્યો હતો એ ધૂળિયો ખાઈ જાય છે અને મરી જાય છે. ધૂળિયાના મૃત્યુ પછી જીવી એકમાત્ર કાનજીને સત્ય કહેવા અને એના આશ્વાસનની આશાએ જીવતી હતી, ટકી ટકી રહી હતી. પણ પોતાની ગડમથલોમાં કાનજી એને મળવાનું ટાળે છે અને ત્યારે જીવી મને મળ્યા પણ નહીં એના આઘાતમાં ગાંડી થઈ જાય છે. વિષમ સંજોગો અને નિયતિનો મુકાબલો કરતી કરતી અંતે જીવી હામ અને હૈયું બેવ ખોઈ બેસે છે. પાગલ થઈ ગયેલી જીવીને પોતાની સાથે લઈ જતો કાનજી એની બધી જ ભીરુતાનું પ્રાયશ્ચિત કરી લેતો હોય એવું આપણને લાગે. મળેલા જીવ શીર્ષક પણ અહીં યથાર્થ ઠરે છે. આ શરીરનું આકર્ષણ થોડું હતું કે કાનજીને અસલ રૂપાળી મદમસ્ત જીવી જ જોઈએ. આ તો જીવ મળ્યાની વાત હતી, જ્યાં માત્ર હૈયાની જ કિંમત હોય. એ ગાંડી જીવીને કોઈ ન સાચવે પણ કાનજી સાચવે. ભગતનું પાત્ર આ કથામાં આગવું મહત્વ ધરાવે છે. આપણી પ્રાચીન ધર્મ ભાવનાનું સાદું સરળ દર્શન લઈ જીવનારા આવા ભગતો આપણા દેશમાં લગભગ બધા જ ગામડામાં જોવા મળે છે, કહો કે મળતા હતા.
નાનકડા જનપદમાં ભગત દીવાદાંડી જેવું કામ કરે છે. સંસારના કામકાજમાં પરોવાયેલા રહેવા છતાં ભગત નિસ્પૃહી જીવન ગાળે છે. કાનજીના હૈયાની ગૂંચનો એને જે ક્ષણે ખ્યાલ આવ્યો ત્યારે કે પછી પોતે કોઈ રીતે એમાં ઝાઝા સંડોવાતા નથી. એકવાર તો કહી દીધું, લાવ્યો છે તો લાવ્યાપણું રાખજે, પણ પછી જે ગૂંચવાડાઓ છે એનાથી એ શક્ય એટલા દૂર રહેવાની કોશિશ કરે છે. પણ જીવી ગાંડી થઈ જાય ત્યારે એને સાચવવાની જવાબદારી પણ લે છે અને જીવીને ઠપકો આપવાનું કામ પણ એ જ કરે છે. ઈશ્વરી લીલાને કેવળ સાક્ષી ભાવે જોવાની વૃત્તિ કેળવી હોવાથી પોતે નિર્લેપ રહેવા ચાહે છે. જેણે આ કોકડું ગૂંચવ્યું એ જ એને ઉકેલશે એવી ભગતને આશા છે. આવી આસ્થા છતાં કાનજી જ્યારે ધૂળા માટે જીવીને લઈ આવ્યો ત્યારે એમણે કહેવું પડ્યું, લાવ્યો છો તો લાવ્યાપણું રાખજે. ભગતના આ ઉદ્ગારમાં ધર્મગુરુનો આદેશ નથી, પણ સ્વજનની મમતા ભરી ટકોર હતી. પણ આ ટકોરમાં અસાધારણ નૈતિક બળ હતું. આ પછી કાનજીના વર્તનમાં કઠોર સંયમનો આગ્રહ આપણે જોઈ શકીએ છીએ. પણ આ નિસ્પૃહી ભગત પણ જાણે અજાણે કાનજી જીવીના કોકડામાં ગૂંચવાઈ જાય છે. કોઈ એક અસાવધ ક્ષણે અકળાઈને એ જીવીને ઝેર ઘોળી લેતી હોય તો એવું પણ કહી દે છે, જે સમગ્ર કથાને અને જીવીને કરુણતા તરફ ધકેલે છે. કોઈનું પણ ક્યારેય બુરું ન ઈચ્છતો આ ભલો જીવ આમ સાવ અજાણતા સંસારની જાળમાં ફસાય છે એ આપણે જોઈ શકીએ છીએ. તો પાત્રાલેખન કરીએ ત્યારે પ્રસંગો, સંવાદો, એમાંથી ઊભું થતું પાત્ર, એનો બાહ્ય અને આંતર, એ બધા વિશે વાત કરવાની હોય.